બકરા છે.
હે, આ કઈ બાજુ જાવ છો?
ગામમાં ગામમાં.
કેમ?
ના, બહુ ઓલું પાણી બહુ આવી ગયું, માથોડું થશે.
તમારા ઝૂંપડામાં?
હા, ઝૂંપડા ને મોપડા બધું પાડી દીધું.
હા, બરાબર. તો હવે ક્યાં જાવ છો આમ?
ધાન ઠીકરું બધું ઉડી ગયું.
હા, હું હું
માલ ઢોર બધું પાણીમાં ગયું.
અને તમે બચાવીને, જીવ બચાવીને નીકળ્યા છો.
હા, અમે રોડે બેઠા હતા આખી રાત.
બરાબર. તમારો કોઈ સંપર્ક કર્યો હતો કાંઈ તમને મદદ કરવા માટે?
ના ના, કોઈ નહીં.
તો હવે ક્યાં જશો આ નાના નાના છોકરાને લઈને?
હવે ઘરે.
હે, નિશાળ વિશાળે? હા, તમારું નામ?
મારું નામ ભીખાભાઈ.
હા, બહુ પાણી છે ને કાળુભારનું?
હા, પાણી આખી રાતનું ચાલુ છે. એમાં સો હાથ માલ અમારો હતો, એ માલ અત્યારે તણાઈ ગયો છે ને થોડોક માલ હતો એ રોડે કાઢ્યો છે.
હા હા, બરાબર.
દસ બાર બકરા વી.
રાતના સાપરા બાપરા બધો ઠામ ખેતરું બધું તણાઈ ગયું છે.
હવે ત્યાં કોઈ ફસાયેલું ખરું? હવે કોઈ ત્યાં?
હા, એ ફસાયેલો મારા હાળા છે.
હા, ક્યાં બેઠા છે ભાઈ?
રોડ એ રોડે બેઠો, હજી દાંત લઈને રોડે. એવું એવું.
નાખજો મારામાં. વાહ, ઓલા ભાગ્યા છે ને રોડ વાળા બધા. હોય
લેવો.
આવી જાય છો, ગીરી જાય છે, ફાઇનલ જ છે. આ ઘઉં ઘઉં ભરવા.
ગેરી ગયું, હું આવી જશે? તળિયામાં સડી ગયો બધે અમારે.
તમારા તળિયામાં ચડ્યું હોય છે, બોલો.
હા,
માટીના વીડિયો નાખી દેજો, માટી મારા નાખી.
આજ તો નહીં જાય કોઈ ના.
આ.